હા, સર્વ મિત્રો, જય માતાજી. 19/8/2024ના રોજ ભાઈ બહેનનો પર્વ એટલે રક્ષાબંધન આવે છે. તો રક્ષાબંધન નિમિત્તે મારે ભાઈ બહેનનો પ્રેમ કેવો હોય એના વિશે મારે ગીત ગાવું હોય તો એની રચના છે નાનાલાલની, તો એના શબ્દો છે. ખમ્મા વીરાન જાવું વારણે લોલ, મોઘો મોલો છે મારો વીર જો, ખમા વીરાન જાવું વારણે લોલ. એક તો સુહાગી ગગન ચાંદલો રે લોલ, એ બીજો સોહાગી મારો વીર જો, ખમા વીરાને જાવું વારણે લો. રાજ તો બિરાજે રાજ મંદિરે લોલ, અલે પારણે બિરાજે મારો વીર જો, ખમા વીરાને જાવું વારણે રે લોલ. ચંપો ખીલે છે ફૂલવાડી મારે લોલ, અરે ફૂલમાં ખીલે છે મારો વીર જો, ખમા વીરાને જાવું વારણે લોલ. આંગણે ઉજાસ મારા સૂર્યનો રે લોલ, અરે ઘરમાં ઉજાસ મારો વીર જો, ખમા વીરાને જાવું વારણે લો. એક તો આનંદ મારા ઉર મારે લોલ, બીજો આનંદ મારો વીર જો, ખમા વીરાને જાવું વારણે લો. અરે દેવે દીધી છે મને માવડી લોલ, એ માવડીએ દીધો છે મારો વીર જો, ખમા વીરાને જાવું વારણે રે લોલ, ખમા વીરાને જાવું વારણે રે લોલ. જય માતાજી, જય સિયારામ.
વાહ, ખૂબ સરસ ત્રિકમલાલ ભજનિક.